સુરત કલેક્ટરને ધ સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરતની ઘણી ખાનગી શાળાઓ સ્કૂલ સ્ટેશનરી તેઓની શાળા મારફત અથવા તો તેમના નક્કી કરેલા સ્ટોર્સ ઉપરથી જ ખરીદવાની વાલીઓને ફરજ પાડે છે. એવું પણ જાણવા મળ્યું છે કે કંપનીઓ પણ ઘણી વસ્તુઓની કિંમત પણ શાળાઓની જરૂરિયાત મુજબ વધારીને આપતી હોય છે. આ સદંતર ખોટું છે. શાળા સંચાલકોએ આ રીતે સ્કૂલમાં વેપાર ન કરી શકે છે. બીજું કે એના લીધે સુરતના તમામ સ્ટેશનરી વિક્રેતાઓના ધંધા પર આર્થિક અસર થાય છે અને વાલીઓને વધુ પડતો ખર્ચ પણ કરવો પડે છે, કારણ કે વાલીને મનગમતી દુકાનેથી વ્યાજબી ભાવે ખરીદી કરવાનો મોકો મળતો નથી. જેથી ધ સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનની માંગણી છે કે સ્કૂલ મારફત ચાલતા આ વેપારને અટકાવવા માટે જરૂરી પગલાં લો અને અન્ય નાના વેપારીઓને આર્થિક નુકસાન થાય તે બાબતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેવી રજૂઆત કરી હતી. તો વધુમાં એવી માંગણી અને અનુરોધ પણ કર્યો હતો કે સ્કૂલ તરફથી બૂટ લિસ્ટ ઓપન થવું જોઈએ, વાલીઓને જ્યાંથી ખરીદી કરવી હોય ત્યાંથી તે કરી શકે એ પ્રમાણેની વ્યવસ્થા થાય તો જ સ્ટેશનરીમાં વેપારીઓ ટકી રહેશે.
કલેક્ટર કચેરી અમે આજે સ્કૂલોમાં પુસ્તકો, નોટબુકો, સ્કૂલ બેગ અને જે સ્ટેશનરીની અન્ય વસ્તુઓનું વેચાણ થાય છે સ્કૂલમાંથી યા તો એમના મળતિયા જે સ્ટેશનરીવાળા છે તેમને ત્યાંથી ફરજ પડાય છે વિદ્યાર્થીઓને કે ત્યાંથી જ ફરજિયાત સ્કૂલ બુકો લેવી, જેને લીધે થાય છે એવું કે નાના નાના વેપારીઓને પણ એ ધંધાની અસર થાય છે, પ્લસ વાલીઓ ઉપર પણ વધારાનો બોજ પડે છે, કારણ કે સ્કૂલમાંથી મળતું સ્ટેશનરીનું સાહિત્ય હંમેશા મોંઘું જ હોય છે, જે સામાન્ય દુકાનમાંથી કદાચ વાલી ખરીદે તો એને સસ્તું પડતું હોય છે, એટલે વાલીઓને પણ આ વધારાના ખર્ચનો બોજ લાગે છે એમાં.